અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશિસ્ત પારીખને મહત્વના ત્રણ મુદ્દાઓને લઈને અલગ અલગ ત્રણ આવેદનપત્ર આપવામાં આવ્યા છે જિલ્લામાં વરસેલા ભારે વરસાદના કારણે મોડાસા પાલિકા સહિત જિલ્લાના અનેક પ્રભાવિત વિસ્તારોમાં થયેલ નુકસાન અંગે રજૂઆત કરી હતી અરવલ્લી જિલ્લાની વિવિધ કચેરીઓમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓને કચેરીઓમાં મોડા સમય સુધી ફરજ ઉપર હાજર રાખવાની આગેવાનોને મળેલી મૌખિક ફરિયાદોને લઈ મહિલાઓની સુરક્ષાને ધ્યાને રાખી સમયસર છોડવામાં આવે અને અરવલ્લીના વિવિધ ભાગોમાં કરવામાં આવતી કરાર આધારિત અને આઉટસોર્સિંગની ભરતી માટે કોઈ પણ પ્રકારની જાહેરાતો આપ્યા વિના ભરતીઓ કરી દેવામાં આવતા અન્ય અરજદારો સાથે અન્યાય થતો હોય આવી ભરતીઓમાં પારદર્શકતા જળવાઈ રહે તે હેતુસર આવેદન આપી રજૂઆત કરાઈ હતી આજ અરવલ્લી જીમ આખી ટીમ વતીથી માન્ય કલેક્ટર શ્રી સમક્ષ ત્રણ આવેદનપત્ર આપવામાં આવ્યા છે જેમાં પ્રથમ આવેદનપત્રની જો વાત કરું તો ખાસ કરીને જે છેલ્લા ત્રણેક દિવસની અંદર જે વરસાદ પડ્યો છે એની અંદર મોડાસા નગરપાલિકા ઉપરાંત જિલ્લાના અનેક જગ્યાઓ ખૂબ જ પ્રભાવિત થઈ છે નગરપાલિકાની અંદર આજે પાણી બે દિવસથી વરસાદ ઓછો પડે છે છતાં પણ લક્ષ્મી શોપિંગ સેન્ટરો હોય કેટલીક રેસિડેન્શિયલ સોસાયટીઓને કેટલાક કોમર્શિયલ માર્કેટોની અંદર પણ પાણી ભરાઈ ગયું છે તેનો એનો સત્વરે તંત્ર તરફથી યોગ્ય નિકાલ થાય ને એની જેની કહેવાય કે નગરપાલિકાની જે વહીવટ છે એના ઉપર મોટા ગોર બેદરકારી જણાવી આવે છે દોઢ દોઢ વર્ષથી નગરપાલિકાની અંદર રોડ રસ્તાનું કામ ચાલે છે આજે કેટલીય સોસાયટીની અંદર પગ મૂકવાની જગ્યા નથી વાહન તો ઠીક પણ આમ વ્યક્તિ ચાલી શકે એવી પરિસ્થિતિ નથી ને એને લઈ અને આજે આવેદનપત્ર અમે આમ આદમી પાર્ટી અરવલ્લી તરફથી આપ્યું છે નંબર બે કે બીજો એક મુદ્દો એ છે કે અમે વારંવાર અલગ અલગ વિભાગો જે દાખલા તરીકે એજ્યુકેશન છે હેલ્થ છે આઈસીડીએસ છે એ સિવાય રેવન્યુઅલ કેટલીક મહિલા કર્મચારીઓના વારંવાર અમારા ઉપર મૌખિક રજૂઆતો આવી હતી અને એમની એવી એવી સઘન રજૂઆત હતી કે સાહેબ અમને ઘણી વખત ઓફિસોની અંદર ગોદી રાખવામાં આવે છે અથવા તો ઓવર ટાઈમ જેને કહેવાય કે સાત છ વાગે મર્યાદા પૂરી થતી હોય ઓફિસની અને છતોય આવા કર્મચારીઓને એના સિવાયના સમયની અંદર સાત સાડા સાત વાગ્યા સુધી ઓફિસની અંદર રાખવામાં આવે છે તો આજે માન્ય કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે કે શક્ય હોય તો કાર્યનો બહુ જ વધારો હોય તો આ કર્મચારીઓ છે મહિલા કર્મચારીઓ છે એમને સવારના સેશનમાં બોલાવવામાં જેથી કરીને એ એમના સમયસર ઘરે પહોંચી શકે કારણ કે સમાજની અંદર મહિલાઓ સાથેની દુર્વ્યવહારની ઘટનાઓ સદંતર પ્રકાશમાં આવતી હોય વારંવાર પ્રકાશમાં આવતી હોય છે અને એ જોતો એવું લાગે છે કે મહિલાઓની સુરક્ષાનો હેતુ ધ્યાને લઈ અને મહિલાઓને ચોક્કસ સમય મર્યાદાની અંદર ઘરે એના ઘરે રિટર્ન થઈ જાય એવી ખાસ અમે આજે આજે જીજા અથવા તો રજૂઆત કરી છે અને ત્રીજો મુદ્દો સૌથી અગત્યનો છે કે જિલ્લાની વિવિધ ઓફિસોની અંદર જે આઉટસોર્સિંગ કર્મચારીઓ છે આઉટસોર્સિંગ કર્મચારીઓની અંદર અમને ખાસ ફરિયાદો મળી છેવાડાના સામાન્ય માણસોની કે ખરેખર એની રિક્વાયરેબલ છે અને એને જોબ મળતી નથી મહેન્દ્ર પ્રસાદ આર એન ન્યુઝ અરવલ્લી